નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ બુલેટિનમાં આપણે વાત કરીશું કેનેડાના વિદેશ મંત્રીના ભારત પ્રવાસ વિશેની. તેઓ વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરશે. આ ઉપરાંત બિહાર ચૂંટણીને લઈને આજે બીજેપીની બેઠક યોજાશે, તો દિલ્હી પોલીસના પેટ્રોલિંગ અભિયાન વિશે જાણીશું અને મુખ્યમંત્રી આજે વિકાસ કામોની ભેટ આપશે. આ ઉપરાંત અન્ય કેટલાક સમાચારો જોઈશું, પણ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. બેઠક વહેંચણી પર મહાગઠબંધનમાં ચાલી રહેલી ગતિરોધનો આજે અંત. દિલ્હીમાં તેજસ્વી યાદવ કરશે કોંગ્રેસ આલા કમાન સાથે મુલાકાત, તો સાંજે બીજેપી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ઉમેદવારોના નામ પર લાગશે અંતિમ મહોર. કેનેડાના વિદેશ મંત્રી અનિતા આનંદ આજથી ભારતના પ્રવાસે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ સાથે કરશે સુરક્ષા, વ્યાપાર અને ઉર્જા સાથે જોડાયેલા વિષયો પર ચર્ચા. વિકાસ સપ્તાહ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહુડીને આપી વિકાસની ભેટ. આશ્રમ ચોકડીથી મહુડી ફોરલેન રોડનું કર્યું લોકાર્પણ, તો સરકારી યોજનાઓની વણઝાર થકી વિકાસની ઝાંખી દર્શાવતા વિકાસ રથને કરાવ્યો પ્રસ્થાન. ગીર સોમનાથના કોડીનારમાં વોકલ ફોર લોકલની નેમ સાથે સ્વદેશી મેળાનું આયોજન. દિવ્યાંગ બાળકોએ દીવડા વહેંચી આપ્યો આત્મનિર્ભરતાનો સંદેશ. એક દિવસીય સ્ટોલમાં લોકોએ દીવડા ખરીદી બાળકોને આપ્યું પ્રોત્સાહન. દિલ્હીમાં ફિટનેસથી ભરેલી સવાર. હાફ મેરેથોનના વીસ વર્ષ પૂર્ણ થતા હજારો લોકોએ લગાવી દોડ. રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ પણ સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં લીધો ભાગ. બીજી ટેસ્ટ મેચના ત્રીજા દિવસે વેસ્ટ ઇન્ડિઝે આઠ વિકેટે બનાવ્યા એકસો ત્યાસી રન. પહેલી ઇનિંગમાં ભારતે પાંચ વિકેટે કર્યા પાંચસો અઢાર રન, તો શુભમન ગિલ અને જયસ્વાલની સદી. મહિલા ક્રિકેટ વનડેમાં આજે ભારત ઓસ્ટ્રેલિયા આમને સામને. ગત હાર બાદ જીતની આશા સાથે મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા.